ચોમાસા બાદ મેઘરજ તાલુકાના ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે. વરસાદે વિરામ લીધા બાદ બચેલો પાક હવે જંગલી ભૂંડના ત્રાસથી નષ્ટ થઈ રહ્યો છે. ખેડૂતો મોંઘા ભાવે બિયારણ ખરીદી પાક તૈયાર કર્યો હતો, પરંતુ ભૂંડ ખેતરોમાં ઘૂસી પાકને વેરવિખેર કરી નાખે છે. ખેડૂતો સરકાર સમક્ષ તાત્કાલિક સર્વે કરી યોગ્ય વળતર આપવાની માંગણી કરી રહ્યા. મેઘરજ તાલુકાના ખેડૂતો માટે ચોમાસા બાદની ઋતુ મુશ્કેલી ભરી બની રહી છે. વરસાદે વિરામ લીધા બાદ જ્યાં પાક બચ્યો ત્યાં હવે જંગલી ભૂંડના ત્રાસથી ખેતરો ખાલી થઈ રહ્યા. રામગઢી સહિત તાલુકાના અનેક ગામોમાં ભૂંડ ખેતરોમાં ઘૂસી પાકને વેરવિખેર કરી નાખે છે. ખેડૂતોએ મોંઘા ભાવે બિયારણ ખરીદીને પાક ઊભો કર્યો, પરંતુ ભૂંડના ત્રાસથી સંપૂર્ણ પાક બરબાદ થતા ખેડૂતોના મોંમાં આવેલા કોળીઓ છીનવાઈ ગયા છે. એક તરફ ચોમાસાના વિરામથી નુકસાન, રાત દિવસ ઉજાગરા કરી ખેતીની રખવાડી કરી, પરંતુ ભૂંડના ત્રાસથી પાકનો નાશ થયો છે. ખેડૂત પર ડબલ આઘાત વરસ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે હાલની પરિસ્થિતિમાં સરકાર જો તાત્કાલિક પગલાં નહીં લે તો આગામી સિઝનમાં ખેતી કરવી મુશ્કેલ બનશે. ખેડૂતોની માંગણી છે કે સરકાર તાત્કાલિક સર્વે કરી નુકસાન પામેલા ખેડૂતોને યોગ્ય વળતર આપે, જેથી તેઓ ફરીથી ખેતી માટે તૈયાર થઈ શકે.
મારું નામ ડામોર જયંતિભાઈ સવાભાઈ, ગામ મુરશિયા ઘાટિયાના રહીશ. ખેતરની અંદર મકાઈનું વાવેતર કરવાથી વાવેતર કર્યું હતું અને વાવેતરને સાચવવા માટે રાત દિવસ ઉજાગરા કરી અને વરસાદનો માહોલ હોવા છતાંય, અમે રાત દિવસ આજુબાજુ ઓટા મારવા હોવા છતાંય આ ભૂંડરાનો ત્રાસથી આ આટલી મકાઈનું નુકસાન કર્યું છે. મોંઘા ભાવનું બિયારણ છે, તો સરકારમાં અપીલ એવી છે કે કદાચ અમને એ બિયારણના ખર્ચા કોઈ આગળ અપીલ થાય તો મળી શકે વળતર, એવી અમારી અપીલ છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Arvali.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.